સમાજ સેવા સંઘ સુરત દ્વારા દિનદર્શિકા કેલેન્ડર બે હજાર પચીસ વિમોચનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં નાયક મરાઠા સમાજ સેવા સંઘના પ્રમુખ, સેક્રેટરી, કાર્યકારી કમિટી, ગામ પ્રતિનિધિ અને મહિલા મંડળ પણ હાજર રહ્યા હતા. નાયક મરાઠા સમાજ સેવા સંઘ સુરત દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી નવા વર્ષના કેલેન્ડર પ્રકાશિત કરવામાં આવે છે. આ કેલેન્ડરમાં મરાઠી તેમજ અન્ય લોકોનો ઉપયોગી થાય એ રીતે સરકાર દ્વારા જાહેર કરાયેલી રજાઓ, બેંક રજાઓ, તિથિ, ચોઘડિયા, મહારાષ્ટ્રીયન તહેવાર સહિતની અનેક વિગતો સાથેની માહિતીનું સબર કેલેન્ડર બહાર પડાય છે. સદરુ કેલેન્ડરનું વિતરણ મહારાષ્ટ્રના કોકણ પ્રાંતના અનેક ગામોમાં વિતરણ કરાય છે. વર્ષ બે હજાર પચીસના કેલેન્ડરનું દર વર્ષની પરંપરા મુજબ નાયક મરાઠા સમાજના અગ્રણીઓના હાથે વિમોચન કરવામાં આવેલું હતું. આ પ્રસંગે નાયક મરાઠા સમાજ સેવા સંઘના પ્રમુખ અશોકભાઈ પોટે, સેક્રેટરી ગણેશભાઈ સાવંત, ખજાનચી પ્રદીપભાઈ મોરે, કાર્યકારી કમિટી, ગામ પ્રતિનિધિ તેમજ મહિલા મંડળ હાજર રહ્યા હતા.
મારું નામ છે અશોક આત્મારામ પોટે અને આજે અમે એવો કાર્યક્રમ રાખ્યો છે, કેલેન્ડર વિતરણ દિનદર્શિકા, એનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને આ કેલેન્ડરથી આપને ખબર છે કે આપણે કોઈ બી કાર્યક્રમ કરવું હોય, શુભ કાર્યક્રમ હોય, તો પહેલાં આપણે ગણપતિ દાદાના દર્શન કરીએ. દર્શન કરીએ પછી આપણે જે બી વિધિ કંઈ કરવાની હોય તો આપણે આ કેલેન્ડરનો મહત્વ એવો છે, કેલેન્ડરમાં બધી જ આપણે ડિટેલ મળે છે. એ ડિટેલમાં આપણે કંઈ શુભ પ્રસંગ હોય, ઘરનો વાસ્તુ હોય, લગ્ન પ્રસંગ હોય, કોઈ બી કાર્યક્રમ હોય તો આપણે આ કેલેન્ડર આપને આ માર્ગદર્શન કરે છે. આપણી સાથે કેલેન્ડર બોલી નથી શકતું, પણ આપને એ ગાઈડન્સ એમાંથી મળે છે. એ આખા મહારાષ્ટ્રમાં, ગુજરાત સુધી પહોંચે છે અને આપણે કેલેન્ડર વતીથી બધી આપણે પારંપરિક કોઈ બી કાર્યક્રમ હોય, કોઈ મંદિરનો કાર્યક્રમ હોય, કોઈ લગ્ન પ્રસંગ હોય, બધા કાર્યક્રમમાં આ કેલેન્ડરની જરૂર આપને પડે છે શુભ કામમાં.
કેટલી કેટલા વર્ષોથી આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે?
આ કાર્યક્રમ કમસે કમ ઓગણીસો ઓગણીસો સિત્તોતેરથી આ કાર્યક્રમ ચાલુ છે. પણ તમે મને પૂછી રહ્યા છે, હું આ કાર્યક્રમમાં વીસ વર્ષથી સક્રિય કાર્યકર્તા તરીકે આ ફરજ બજાવું છું અને આગળની કાર્યવતી કાર્ય કાર્યકર્તી આ અમારા વડીલોએ સંભાળેલી તે પરંપરા ચાલુ રહે તે માટે અમે સેવા કરી રહ્યા છે.
સુરતમાં.